નવી સવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. અત્યારે અમે છીએ ધનંજયભાઈ રાવલ સાથે. ધનંજયભાઈ વિજ્ઞાન અને ટેકનોલોજીના માણસ છે. તેઓ અમદાવાદમાં વર્ષોથી અંકુર હોબી સેન્ટર તો ચલાવે જ છે, પરંતુ આખા વિશ્વમાં science અને ટેકનોલોજી વિશે વાર્તાલાપો પણ આપે છે. વિશેષ ઓળખાણ આપું તો તેઓ ઈસરોના રજિસ્ટર્ડ space એજ્યુકેટર પણ છે, એટલે space એમનો વિષય છે. સુનિતા વિલિયમ સ્પેસમાં ગયા એ પછી નવી સવારે તેમની સાથે મળીને એક વિડીયો બનાવ્યો હતો અને લોકોને ખૂબ પસંદ આવ્યો હતો. હવે સુનિતા વિલિયમ આઠ દિવસ માટે ગયા હતા અને લગભગ નવ મહિને આ પાછા આવી રહ્યા છે, ત્યારે આપણે એ સંદર્ભે એમની સાથે ઘણી માહિતી મેળવવાના છીએ. ધનંજયભાઈ, અમને એ માહિતી આપો કે હવે એ સુખદ ઘડી આવી રહી છે કે મૂળ ગુજરાતની ગૌરવવંતી આપણી દીકરી સુનિતા વિલિયમ આવી રહ્યા છે, ત્યારે આખી કેવી રીતે આવશે એ અમને સમજાવો.
લાંબા સમયગાળા દરમિયાન એ અવકાશમાં રહ્યા પછી હવે જ્યારે પૃથ્વી પર એ પાછા આવશે ત્યારે એની માનસિક સ્થિતિ અને શારીરિક સ્થિતિ એટલી બધી જબરજસ્ત છે અને એ હોવી જોઈએ, કારણ કે એવા બે ત્રણ તબક્કા એવા આવવાના છે કે એ તબક્કા દરમિયાન એ તબક્કા દરમિયાન એણે પ્રોપર ડિસિઝન લેવું પડશે, એને કામ કરવું પડશે અને એ જો વ્યવસ્થિત રીતે કામ થશે તો એ સુખરૂપ છે પૃથ્વી પર આવશે.
હમ
એના ત્રણ તબક્કામાંથી એક તબક્કો તો પૂરો થઈ ગયો છે કે જે ઇન્ટરનેશનલ space સ્ટેશન સાથે જોડાયેલા હતા, એનું ક્રૂ મોડ્યુલ ઇન્ટરનેશનલ space સ્ટેશનમાંથી અને ક્રૂ મોડ્યુલમાં આવવું અને એ ક્રૂ મોડ્યુલને આઈએસએસ સાથેથી છૂટા પડવું, તો અત્યારે છૂટું પડી ગયું છે.
પડી ગયું.
હા, અને એ સ્પેસમાં અત્યારે એ પૃથ્વીની આજુબાજુ પોતાની રીતે ગોળ ગોળ ફરી રહ્યું છે,
એટલે સુનિતા વિલિયમ અત્યાર સુધી જેમાં હતા એમાં હવે નથી.
હવે નથી, બરાબર છે.
અચ્છા, હમ
હવે એ છૂટા પડ્યા પછી બીજો તબક્કો જે કાલે રાત્રે એટલે કે આજે રાત્રે મોડી રાત્રે થશે, એ પૃથ્વીની જે આજુબાજુ ઓર્બિટમાં ફરે છે એમાંથી હવે પૃથ્વીની અંદર આવવાની ઓર્બિટમાં એને પરિવર્તિત કરવાનું, એના મોડ્યુલને, એ સૌથી અગત્યનો તબક્કો છે.
હમ બરાબર છે.
અને આ તબક્કો કેટલો અગત્યનો છે, જો એ તબક્કો યોગ્ય રીતે પાર ન પડે તો શું થાય એનું આપણે દર્શક મિત્રોને એકદમ સરળ ભાષામાં સમજાવીએ તો ઘણી વખત તમને ખ્યાલ હોય કે વરસાદની સિઝનમાં ક્યાંય પાણી ભરાયેલું હોય અથવા દરિયા કિનારે કે આપણે નદી કિનારે એક ઠીકરું હાથમાં લઈને જોરથી આમ ફેંકીએ તો પાણી ઉપર ઉછળતું ઉછળતું બે ત્રણ ઢબ પડીને આગળ જાય છે, બરાબર છે.
હમ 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 હમ
હવે આ જ રીતે એ ક્રૂ મોડ્યુલ જે છે એ ક્રૂ મોડ્યુલ અત્યારે પૃથ્વીના ઓર્બિટમાં ગોળ ગોળ ફરે છે અને એના વાતાવરણમાં પ્રવેશે છે.
હમ
હવે વાતાવરણમાં યોગ્ય એંગલે જો પ્રવેશે અને અંદર આવી જાય તો ઠીક છે, પણ એંગલ જો બરાબર ના હોય તો એ વાતાવરણ પણ ઘટ છે.
ઘટ છે
એ ઘટ વાતાવરણને કારણે એ પાછું રિબાઉન્સ થઈને એ પાછું સ્પેસમાં ક્યાંક અટવાઈ જાય, એવું બની શકે.
એવું બની શકે. પણ આપણે તો પોઝિટિવ વિચારીએ,
ના ના એવું બનવાનું જ નથી, પણ આવી શક્યતાઓ એમ, એ આ જેને કહેવાય ને કે ક્રુશિયલ સ્ટેજ એ જે છે એ છે.
શક્યતાઓ બરાબર છે.
અને એ આવ્યા પછી સૌથી અંતિમ તબક્કો કે જ્યારે પૃથ્વીના વાતાવરણમાં એ પ્રવેશશે અને વાતાવરણમાં વાતાવરણને કારણે જબરદસ્ત ઘર્ષણ ઉત્પન્ન થશે અને ઘર્ષણ ઉત્પન્ન થયા પછી એનું જે આ ધારો કે આ મોડ્યુલ છે એનો આ ભાગ છે, આમથી આમ આવે છે, તો આટલા ભાગમાં જે હીટ શિલ્ડ લગાડેલી છે એના કારણે ભયંકર એ ગરમી જ્યાં ઉત્પન્ન થાય છે ત્યાં હીટ શિલ્ડને કારણે એ ગરમી અંદર ટ્રાન્સફર થતી નથી અને એ અતિશય ગરમ થાય એ પહેલાં એનું પેરાશૂટ ખુલી જવું અને એ પેરાશૂટ ખુલી ગયા પછી એની જે ઝડપ છે, ઝડપ એની ઘટાડવી પડે, કારણ કે જો ઘડપ ઝડપ જો વધારે જ રહે તો એ ગરમી અતિશય વધી જાય અને એ ગરમી મોડ્યુલની અંદર ટ્રાન્સફર થાય, કારણ કે મોડ્યુલ તો આખું સીલબંધ છે, અંદર હવા પણ છે, એ લોકોને માટે ઓક્સિજનને લેવાની બધી અંદર વસ્તુ છે અને એ હવા, વાયુનો ગુણધર્મ એવો છે કે એ ગરમ થાય એટલે ફૂલે, હવા બહાર નીકળવાની ક્યાંય જગ્યા નથી, પણ જો અંદરનો વાયુ ફૂલે તો જેવી રીતે અત્યારે ઉનાળામાં ટાયરો ફાટે છે
બરાબર. હમ હમ બરાબર. હમ એવી રીતે ફાટી બની શકે.
એવી ઘટના એમાં બને. એટલે એ એટલી ગરમી ઉત્પન્ન થયા પહેલા પેરાશૂટ ખુલી જવું જોઈએ અને એ પેરાશૂટ ખુલી ગયા પછી એ રણમાં અથવા તો પાણીમાં એનું લેન્ડિંગ થવું.
હમ હમ
શક્યતાઓ પાણીમાં થવાની અત્યારે વધારે આપણે છે એટલા માટે કે પાણી પ્રમાણમાં ઠંડુ હોય, બરાબર છે, અને જે ધારો કે પેરાશૂટની ખુલવાનો સમય થોડો વધારે ઓછો થઈ ગયો હોય ઓછો થઈ ગયો હોય તો ઝડપ જેટલી ઘટવી જોઈએ એટલી ઘટી ના ઘટે નહીં, તો પાણીની અંદર એનું જે અથડામણ થાય એ થોડું એ એનો ધક્કો એબ્સોર્બ થઈ જાય છે, કારણ કે લિક્વિડ પોતાનો શેપ બદલી શકે છે, જમીન પોતાનો આકાર બદલી શકતું નથી.
વધારે છે. હમ બરાબર. હમ હમ
એટલે આ ત્રણ તબક્કા હવે પાર થવાના આપણે રાહ જોઈ રહ્યા છીએ.
એટલે બંને વિકલ્પો ખુલ્લા રાખ્યા છે nasa એ. ક્યાં ઉતરશે?
શક્યતાઓ પાણીની વધારે છે.
બરાબર છે.
હા, પાણીની વધારે છે.
અને ક્યાંથી ઉતરશે? પૃથ્વીના કયા ભાગમાંથી એ જશે?
આપણા ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર એ છે કે જે આ જે પ્રક્રિયા છે ને એને ડી ઓર્બિટ કહેવાય.
હમ હમ
જે ઓર્બિટમાં ફરે છે એના બદલે ડી ઓર્બિટ થવાની, એટલે ડી ઓર્બિટની પ્રક્રિયા આપણા ગુજરાતના દરિયા કિનારેથી શરૂ થશે.
બરાબર. ઓહો.
એટલે હું તમને એવું કહી શકું કે આપણા ગુજરાતવાસીઓ અને પશ્ચિમ ભારતના દક્ષિણ ભારત સુધીના જે પશ્ચિમ કાંઠો છે, દરિયાકાંઠો, એ ત્યાંના બધા લોકો આ પ્રક્રિયા નરી આંખે જોઈ શકશે અને એની શરૂઆત ગુજરાતથી જ થશે.
પશ્ચિમ. હમ હમ. અચ્છા, ગુજરાતથી શરૂ થશે અને પશ્ચિમ ભારતના ઘણા બધા લોકો જોઈ શકશે.
હા, એટલે જો આપણા ગુજરાતીઓ તમે દરિયા કિનારાના વિસ્તારોમાં વસતા હો તો તમારે આજે સવારે વહેલા ઉઠીને આ ઘટના જોવાનો પ્રયત્ન કરવો જોઈએ.
હમ. આશરે કેટલા વાગે?
એનો અત્યારે જે ટાઈમ નક્કી કરેલો છે રાત્રે બે ને એકતાલીસથી સ્ટાર્ટ થશે.
અચ્છા અચ્છા.
એટલે બે ને એકતાલીસે અચાનક આકાશમાં એક ઝબકારો તમને જોવા મળશે અને જેવી રીતે રોકેટ ફાયર થાય એટલે પાછળ કેવો લીસોટો તમને જ્વાળાનો જોવા મળે, એવો લીસાટો તમને જતો જોવા મળશે.
હા. અચ્છા.
એટલે લીસોટો બનશે, કારણ કે ડીઓર્બિટિંગની પ્રક્રિયા કરવી હોય તો એના બુસ્ટર રોકેટને ફાયર કરવો પડે, એન્જિનને ફાયર કરવો પડે.
હમ
જેવું ફાયર થાય એટલે લીસોટો તમને જોવા મળશે.
હમ હમ.
એટલે એ લીસોટો તમને જોવા મળશે અને એ લીસોટો સારી રીતે જોવો હોય તો આમાં ટેલિસ્કોપની જરૂર નથી, પણ તમારી પાસે જો સારું બાયનોક્યુલર હોય તો સારા બાયનોક્યુલરથી આ તમે ઘટના સારી રીતે જોઈ શકશો, નજીકથી જોઈ શકશો.
અચ્છા. હમ. જોઈ શકો. હમ હમ
અને થોડા એક્સપર્ટ હોય, કારણ કે ગુજરાતમાં તો એમેચ્યોર astronomy ની બહુ મોટી કોમ્યુનિટી છે.
હમ. અચ્છા.
ગુજરાતના એમેચ્યોર એસ્ટ્રોનોમર ગુજરાતી લોકોને પહેલાં એવું કહેવામાં આવતું હતું કે આ લોકો ફાફડા ચટણીના માણસો છે, પણ હવે એ લોકો મોટી સંખ્યામાં ટેલિસ્કોપ વસાવે છે.
હમ હમ.
આખા ભારતમાં સૌથી વધારે ટેલિસ્કોપ વસાવનારની સંખ્યા આપણા ગુજરાતમાં છે.
ઓહો.
આ ગુજરાતીઓ ટેલિસ્કોપથી સારી એસ્ટ્રો ફોટોગ્રાફી કરે છે અને એ ફોટોગ્રાફ nasa ની વેબસાઇટ પણ અપલોડ કરે છે. એટલે આ બધા લોકો માટે હું વિશેષ સૂચના એ આપું કે તમારી પાસે બાયનોક્યુલર હશે જ, અને એ બાયનોક્યુલરની સાથે તમે એક મોબાઈલ ફોનનું એટેચમેન્ટ લગાડી દો અને આ ઘટનાને તમે સરસ રીતે રેકોર્ડ કરો અને એને વાયરલ કરો.
હમ હમ. વાહ વાહ, ગુજરાતમાંથી પણ કરી શકાય એમ છે.
ગુજરાતના દરિયા, કચ્છથી માંડીને સૌરાષ્ટ્રથી માંડીને સુરતનો આખો દરિયા કિનારો છે.
હમ. હવે સુનિતા વિલિયમ્સ આવી જશે પછી પછીની પરિસ્થિતિ શું થશે? એમને કેટલા દિવસ માટે અલગ રહેવું પડશે? એને
સુનિતા વિલિયમનું ઉતરાણ પૃથ્વી ઉપર જ્યારે થશે ત્યારે સૌથી પહેલાં તો એને ક્વોરન્ટાઇન કરવા પડે. જેવી રીતે આપણે કોરોનામાં આ શબ્દ બહુ પ્રચલિત થયો હતો, તો ક્વોરન્ટાઇન એટલા માટે કે ત્યાં વસવાટ કરતા હતા, નવ મહિના સુધી વસવાટ કર્યો અને આઠ હા હા
બહુ પ્રચલિત થયો હતો. એ પણ કેટલી બધી ધનંજયભાઈ રોમાંચક વાત છે કે આપણે વિદેશ જઈએ, બહારગામ જઈએ, એ તો આખો પૃથ્વી ગ્રહ છોડીને બીજે જ જતા રહ્યા, અવકાશમાં જતા રહ્યા અને નવ નવ મહિના સુધી પૃથ્વી થી બિલકુલ જુદા રહ્યા એ.
બીજે ગ્રહ જવું પડે. હા, જુદા રહે. રમેશભાઈ, એમાં એવું છે કે આપણે ધારો કે બહારગામ જઈએ તો આપણને ખબર જ છે કે આપણે આટલા દિવસ દરમિયાન પાછા આવવાનું છે, તો આપણને સુવાની વ્યવસ્થા બરાબર ન મળી કે જમવાની વ્યવસ્થા ન મળી તો આપણને ખબર જ છે કે આ પાંચ છ દિવસનો જ પ્રોબ્લેમ છે.
હમ હમ. હમણાં જતા રહીશું પાછા.
પણ આ તો આઠ દિવસને બદલે હવે નવ મહિના જેવું ટાઈમ થવા, એટલે ત્યારે શું થાય કે ધીરે ધીરે એની આખી મેટાબોલિઝમ છે એને ચેન્જ કરવી પડે.
હમ. કારણ કે ત્યાં તો ગુરુત્વાકર્ષણ નથી, હવા નથી.
ગુરુત્વાકર્ષણ નથી, એને જે ખોરાક લેવાનો છે એ ખોરાકની જે વેરાયટી છે એ પણ લિમિટેડ છે.
હમ.
ધારો કે ઈચ્છા થઈ કે આજે રવિવાર છે ને મારે દાળ ઢોકળી ખાવી છે, <laughs> તો ત્યાં એ વસ્તુ શક્ય નથી.
તો ત્યાં શક્ય નથી.
એટલે એમાં જે વસ્તુ એના સોર્સ જેટલા અવેલેબલ છે એમાંથી જ એને ખોરાક લેવાનો છે અને એ પ્રમાણે એને સેટ કરવાનું છે. અને સૌથી મોટી તકલીફ જેનાથી આપણે બધા અજાણ છીએ એ એની દૈનિક પ્રક્રિયા.
હમ
જે દૈનિક પ્રક્રિયા ત્યાં કરવી એ આપણે વિચારીએ એટલું અઘરું નથી. સવારે ઉઠીને આપણે નાવા ધોવાના કાર્યક્રમ કરીએ છીએ, પછી આપણી રોજની જે ક્રિયાઓ છે, શૌચ ક્રિયાઓને બધી છે.
હમ શૌચ ક્રિયાઓ બધી.
તમે વિચારો કે ત્યાં જે આઠ અવકાશયાત્રીઓ રહે છે અને બે ટોયલેટની વ્યવસ્થા છે, અને એ ટોયલેટનો ડાયામીટર માત્ર પાંચ ઇંચનો છે, બરાબર છે.
હમ હમ
પછી જે મૂત્રનો ત્યાગ કરવાનો થાય અને એવું જો વિચારવામાં આવે કે આ જે મૂત્રનો ત્યાગ કરેલો છે એમાંથી જ શુદ્ધ થયેલું પાણી મારે પીવાનું છે, એટલે આ બધી વસ્તુ રિસાયકલ થાય છે.
હમ ઓહો ઓહો.
તમે હમણાં જ મને કોઈ એક મિત્રએ ફેસબુક પર પ્રશ્ન પૂછ્યો હતો કે સાહેબ, સુનિતા વિલિયમના વાળ છૂટા જ કેમ જોવા મળે છે જ્યારે તમે ફોટા, તો આનું કંઈ કારણ?
હમ હા
એટલે ટેકનિકલી તો વાળ છૂટા રાખવા ના જોઈએ, વર્કશોપમાં અમે કામ કરતા હોઈએ ત્યારે આ બધા નિયમ હોય છે, પણ ત્યાં વાળ છૂટા રાખવાનું કારણ એ કે જે પરસેવો થાય છે એ પરસેવો તરત જ એ પાછો રિસાયકલ થવો જોઈએ.
હમ ઓ હમ હમ હમ
જો એ સંતુલન જોખમાય તો લાંબા વાળ હોય તો અંદર પરસેવો કેટલો થાય, એટલે છૂટા જો વાળ હોય તો એનું રિસાયકલ ફટાફટ થાય છે.
હમ હા,
આપણે એસીમાં બેઠા હોઈએ અને બહાર પાણીના ટપકા જે થાય છે ને, એ પાણીના ટપકા આપણા પરસેવાના છે.
બરાબર છે. હમ હમ
તમે વિચારો એ પરસેવો પીવાનો થાય, આપણે પીએ, પણ ત્યાં આ બધી વસ્તુ કરવી પડે છે.
કરવી જ પડે છે.
એટલે તમારે તમારા શરીરને આ બધી વસ્તુ માટે તૈયાર કરવું પડે છે. એટલે આ આખી એની મેટાબોલિઝમ આખી ચેન્જ થઈ ગઈ.
તો કેટલા દિવસ એમણે ક્વોરન્ટાઇન રહેવું પડશે?
લગભગ હું એવું કહી શકું કે પાંચથી દસ દિવસ તો એને એની પરિસ્થિતિ કેવી છે એના ઉપર આધાર છે. બીજું કે ત્યાં એવા કોઈ જીવાણુઓ કે એવા ત્યાં હોતા નથી, પણ પૃથ્વી ઉપર તો એની પોલ્યુશનની ને બધાની પ્રમાણને જ્યાં બેક્ટેરિયાને બધાના પ્રમાણ વધારે હોય છે, એટલે એને તરત કોઈ ચેપ ના લાગે એ બધી વસ્તુનું પણ ધ્યાન રાખવું પડે.
હમ
પ્લસ જ્યાં ગુરુત્વાકર્ષણ એટલે વેઇટલેસનેસ, ત્યાં એ હવામાં ઉડતા જ હોય છે, વજનનો એને અનુભવ નથી, બરાબર છે.
હમ હમ હમ
તમે જ્યારે શરીર અત્યારે તમે બેઠા છો તો તમારા શરીરનું વજન તમારી કરોડરજ્જુને એના ઉપર પડે છે, એટલે એના મણકા વચ્ચેની ગાદીઓ થોડી દબાયેલી રહે છે.
હમ
પણ જ્યાં વજન વિહીન હોય ત્યાં ગાદી દબાયેલી ના હોય.
હમ
એટલે હું દર્શક મિત્રોને કહું, જો તમારે ઊંચાઈ વધારવી હોય ને તો space માં જાઓ, <laughs> એટલે એની હાઈટ વધી જાય.
હમ <laughs> સ્વાભાવિક છે કે એનો ફાયદો થાય,
space માં તમે જાઓ એટલે તમારી પાછી પાછી જ એની જ થાય.
પણ પછી પાછા આવીએ ત્યારે પછી એની એ હાઈટ થઈ.
એટલે પરિસ્થિતિ એ થાય કે જે માંસપેશીઓ બધા કરોડરજ્જુ વચ્ચે આપણા ગોઠણમાં, બરાબર છે, અહીંયા જે બધી એ અત્યારે પોતાની જેને કહેવાય કે અસલી અવસ્થામાં આવી ગઈ હોય, હવે પૃથ્વી પર આવશે એટલે એના ઉપર દબાણ આવે.
હમ હમ દબાણ આવશે.
હવે દરેક માંસપેશીઓ વચ્ચે દબાણ આવે એટલે એને દુખાવો થાય,
આપણે એક દેશમાંથી બીજા દેશમાં જઈએ ત્યારે લાગતો હોય જેટ, તો આમાં શું થાય?
જેટ લેગ લાગે. હા, જેટ, આ space લેગ લાગે ને. મેં તમને કીધું એમ કે સૌથી પહેલા તો એને એના શરીરનું વજન ઉપાડવા માટે તૈયાર કરવી પડે ધીરે ધીરે.
ઓહો.
તમે ભરપેટ જમો અને સુવો ત્યારે શું થાય છે?
હમ હમ બરાબર.
તમે સૂઈ શકતા નથી. હવે અત્યારે એ સ્પેસમાં જ્યારે જમતા હતા ત્યારે તો વજન કંઈ,
અને અને જમવાનું બદલાશે હવે? હવે અહીંયા ધીરે ધીરે બદલાશે.
જમવાનું ધીરે ધીરે બદલાય ને. અત્યારે થોડું તરત તેને સોલિડ આપી દે તો પેટમાં પથરો પડે તો કેવી તકલીફ થાય ને, કારણ કે હવે તો એને ગુરુત્વાકર્ષણ બળ લાગે છે.
હા, લાગે છે.
તો ધીરે ધીરે અને નાના નાના ઇન્ટરવલ દરમિયાન એને આપવામાં આવે કે આટલું જમો, કલાક પછી બીજું જમો, એટલે શરીર ઉપર એનું વજન ના પડે.
હા, બરાબર છે.
ધીરે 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 એ ખોરાક વધારવામાં અને પૃથ્વીના વાતાવરણમાં એને મેચ કરે.
અને
પછી એને ઈચ્છા થાય કે મારે ભારત જવું છે, લોકોને મળવું છે, તરત આવા ના મળે.
હમ ધનંજયભાઈ, એક છેલ્લો સવાલ પૂછી લઉં કે આ આખું જે ચાલી રહ્યું છે ઓપરેશન એમને પાછા લાવવાનું, એમાં એક એક પાત્રનું વારંવાર નામ બોલાયા કરે છે, એલન મસ્ક. તો આ એમની કંપની દ્વારા આ બધું એમને લાવવામાં આવી રહ્યા છે, એ સંદર્ભે તમારું શું કહેવું છે? એવું કહેવાય છે કે હવે એમની એમનું નામ, એમની કંપનીનું નામ એકદમ ઉપર આવી જશે.
આ તો ઘટના જ્યારે બની, કદાચ આપણા પહેલા વિડીયોમાં પણ આ વાત કહેલી જ હતી કે હવે એ કંપનીના શેર વધશે અને એ શેર વધારવા માટે જ આ ઘટનાનું સર્જન કર્યું હોય
હમ હમ વધશે એવું ઘણાને લાગે છે.
એવું ઘણાને લાગે છે અને મને પણ લાગે છે. ખ્યાલ આવે?
હા હા.
આ આટલું બધું લાંબુ રોકાણ અને આટલી એક્સાઇટમેન્ટ ઊભી થવી અને હવે આ લોકો એને લઈને આવશે, બરાબર છે.
હમ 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 હમ
એટલે એવું કહી શકાય કે આ આખી જેને કહેવાય કે પ્લાન આખો પ્રોજેક્ટ હોય એવું પણ હું કહી શકું એ રીતની.
હમ ધનંજયભાઈ, Navi Savar માટે તમે આટલો ઉપયોગી અને માહિતીસભર ઇન્ટરવ્યૂ અમને આપ્યો એ માટે તમારો આભાર માનીએ છીએ.
નમસ્તે.